નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે બે નંબર વિશેની ચર્ચા કરવાના છીએ. બે નંબર કયા? જે ઇંગ્લિશની અંદર યુઝ થાય છે અને ઘણા બધા મોસ્ટ ઓફ સ્ટુડન્ટ્સને આની ખબર હોતી નથી. એવા બે નંબર એટલે એક છે Cardinal Numbers અને બીજા છે Ordinal Numbers. બરાબર છે મિત્રો? ઘણી વખત જ્યારે સ્ટુડન્ટને કાર્ડિનલ નંબર અને ઓર્ડિનલ નંબરનો યુઝ કરવાનું કહેવામાં આવે છે ત્યારે તેમને અંદાજો આવતો નથી. તો આજે આપણે એ જ શીખીશું. જોવો જોઈએ મિત્રો, Cardinal Numbers એટલે શું? તો કાર્ડિનલ નંબર છે એ સંખ્યા અથવા તો અંક બતાવે છે. શું બતાવે છે? અંક અથવા તો સંખ્યા. એક્ઝામ્પલ તરીકે 1, 2, 3, 4. ઇંગ્લિશમાં શું કહેવાય? 1. અહીંયા 1 એટલે અહીંયા થશે એ 1, 2, 3, 4, એવી રીતે. ક્લિયર છે મિત્રો? જ્યારે જે આપણા Ordinal Numbers છે એ સ્થાન બતાવે છે. શું બતાવે છે? સ્થાન અથવા તો ક્રમ બતાવે છે. બરાબર છે? જેમ કે first, second, third, fourth, it's. Clear છે મિત્રો? જોવો જોઈએ, જે Cardinal Numbers છે એનો યુઝ ક્યાં થાય છે? તો કે કોઈ પણ પ્રાણી, વસ્તુ, વ્યક્તિની વગેરેની સંખ્યા દર્શાવવા માટે. જ્યારે આપણે સંખ્યા પૂછી હોય, બરાબર છે, ત્યારે તેનો આન્સર આપણે કાર્ડિનલ નંબર્સમાં આપીશું. જેમ કે કેટલા ગ્લાસ છે? 2 ગ્લાસ છે, 3 ગ્લાસ છે, 4 ગ્લાસ છે. ક્લિયર છે? પછી કોઈ તમને એવું પૂછે કે ગ્લાસ છે એ કેટલામાં નંબરે છે, કેટલામાં સ્થાને છે, તો ફર્સ્ટ છે, સેકન્ડ છે, it's. Clear છે મિત્રો? તેવી જ રીતે તો જે આપણા Ordinal Numbers છે એ પ્રાણી, વસ્તુ, વ્યક્તિનો ક્રમ અથવા તો સ્થાન બતાવે છે. હવે અહીં આપણે આને સમજવા માટે બે એક્ઝામ્પલ લીધા છે. જોવો જોઈએ, First example is his name was dash in the list. એટલે કે અહીંયા કહેવાનો મતલબ શું છે? તેનું જે નામ છે એ લિસ્ટમાં કેટલામું હતું? અહીંયા શું પૂછ્યું છે? સ્થાન પૂછ્યું છે. એટલે અહીંયા તમને બે ઓપ્શન આપેલા છે, એક છે 8 અને એક છે 8th. તો સ્થાન પૂછ્યું છે તો 8, બરાબર છે? સંખ્યા ના આવે, શું આવે? 8th આવે, બરાબર છે? તો અહીંયા જે આન્સર આવશે એ શું આવશે? 8th આવશે. ક્લિયર છે મિત્રો? તેવી જ રીતે બીજું example, I got the blank rank in the board exam. મેં બોર્ડની એક્ઝામમાં કેટલામો નંબર મેળવ્યો હતો? બરાબર છે? ફર્સ્ટ રેન્ક કે વન રેન્ક? બરાબર છે? તો ફર્સ્ટ રેન્ક મેળવ્યો હતો. કેટલામો રેન્ક મેળવ્યો હતો? ફર્સ્ટ રેન્ક મેળવ્યો હતો. તો અહીં આન્સર શું આવશે? ફર્સ્ટ આવશે. ક્લિયર છે મિત્રો? આશા રાખું છું તમને બંને જે એક્ઝામ્પલ છે હું સારી રીતે સમજાવી શક્યો હોઈશ. બરાબર છે? તો આ હતા આપણા કાર્ડિનલ નંબર અને Ordinal Number. મિત્રો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને વિડીયો ગમ્યો હોય તો તમારા વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક ગ્રુપની અંદર જરૂર શેર કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.